નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ: જામનગર 1100થી 1300, જામજોધપુર 900થી 1421, જામખંભાળિયા 950થી 1432, રાજકોટ 1100થી 1437, જેતપુર 950થી 1401, જુનાગઢ 1050થી 1422, ગોંડલ 1060થી 1410, જસદણ 1175થી 1425, હળવદ 1125થી 1386, બાબરા 1248થી 1352, અમરેલી 950થી 1507, બોટાદ 1080થી 1270, પાલીતાણા 1204થી 1320, ભાવનગર 1325થી 1403, ડીસા 1200થી 1391, વિજાપુર 1180થી 1486, ઈડર 1320થી 1420, ખેડબ્રહ્મા 1110થી 1290.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.